વડોદરાના કલાકાર હેમા ચૌહાણ દ્વારા પોતાની દીકરીનો આજે જન્મદિવસ હોય ને સાથે જ આજે મધર્સ ડે પણ હોય, તેના ઉપલક્ષમાં તેમના દ્વારા પોતાની દીકરીને ભગવાન શ્રી કૃષ્ણની આશરે 30 જેટલા ભગવાન શ્રી કૃષ્ણની અલગ અલગ શૈલીમાં કેનવાસ પેઇન્ટિંગ તેમના દ્વારા ભેટ આપવામાં આવી. આજના મધર્સ ડેના ઉપલક્ષમાં તેમના દ્વારા એક અનોખી અંદાજમાં પોતાની દીકરીને આ રીતે માતૃત્વનો પરચો આપવામાં આવ્યો. આજે પશ્ચિમી દેશોમાં મધર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે પોતાના માતૃત્વની આગવી ઓળખ આપી ભગવાન શ્રી કૃષ્ણના 16 કળાઓમાં નિપુણ હતા અને તેમની લીલાઓ પણ અમર છે. વડોદરાના કલાકાર હેમા ચૌહાણ દ્વારા વડોદરાના કીર્તિ મંદિર આર્ટ ગેલેરી ખાતે પોતાના દીકરીની વર્ષગાંઠ નિમિત્તે અને મધર્સ ડેના ઉપલક્ષમાં 30 જેટલા ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ શૈલી અને લીલાના કેનવાસ પેઇન્ટિંગ દોરી પોતાના માતૃત્વનો પરચો આપ્યો હતો. કલાકાર હેમા ચૌહાણ દ્વારા જણાવવામાં આવ્યું કે તેમની દીકરી હાલ અમેરિકામાં વસે છે અને આજે તેની વર્ષગાંઠ હોવાથી તે અંતર્ગત તેમના દ્વારા ભેટ આપવાના હેતુસર મધર્સ ડેના ઉપલક્ષમાં માતૃત્વનો પરચો આપવા 30 જેટલા ભગવાન શ્રી કૃષ્ણના કેનવાસ પેઇન્ટિંગ બનાવવામાં આવ્યા. શ્રી કૃષ્ણ જે 16 કાળમાં નિપુણ હતા અને માતાના અતિપ્રિય હતા, તેમજ કૃષ્ણ ભક્ત હોવાના કારણે આજે મેં આ 30 જેટલા શ્રી કૃષ્ણના અલગ અલગ શૈલી તેમજ લીલાઓના કેનવાસ પેઇન્ટિંગ દોરી માતૃત્વનો એક પરચો આપ્યો છે. હેમા ચૌહાણ દ્વારા my feelings નામના એક્ઝિબિશનની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. આ પ્રસંગે નવરચના યુનિવર્સિટીના તેજલબેન અમીન, મનુભાઈ નિર્મલ, ફાઇનાન્સ ફેકલ્ટીના ગજ્જર સાહેબ, કિશોરસિંહ ચૌહાણ, ડોક્ટર મહેશ્વરી વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. પેઇન્ટિંગ બનાવવાની પ્રેરણા તેમને ઠાકોરજીથી મળી હતી. ઠાકોરજી તેમના સપનામાં આવતા અને તે જ કેનવાસ પર ઉતારતા. ઠાકોરજીને સમર્પિત થવાની ભાવનાની સાથે 30 જેટલા શ્રી કૃષ્ણ કેનવાસ પેઇન્ટિંગ પોતાની દીકરીને તેમના દ્વારા સમર્પિત કરવામાં
આવ્યા.
2 દિવસ માટે આ એક્ઝિબિશન રાખ્યું છે, આજે અને આવતીકાલે. અને આ શરૂ કર્યા શીખવાનું એ લગભગ કોવિડ 1922થી મેં શરૂ, એટલે 1921 એન્ડ, અને લગભગ 30 પેઇન્ટિંગ કર્યા છે. અને મારા ગુરુજી પ્રદીપ ખાસોટી સર, એમની શિક્ષાથી હું આ કરી શકી છું. અને મારો બેઝ લાઈફનો અને મારો પોતાનો એક વિશ્વાસ, મારો ઠાકોરજી, મારો કૃષ્ણ, અને કૃષ્ણને આધારિત જ મેં બધા પેઇન્ટિંગ કર્યા છે, કારણ કે એને મારે સમર્પિત કરવા છે અને મારે એને સમર્પિત થવું છે. અને આજે મારી દીકરી કૃષ્ણા, એનું નામ પણ કૃષ્ણા જ છે અને એની વર્ષગાંઠ છે અને આજે મધર્સ ડે છે, એટલે એઝ અ મધર ડે એની વર્ષગાંઠ નિમિત્તે મારી દીકરીને આ મારું ક્રિએશન હું ડેડિકેટ કરું છું આજે. આજે અને આવતીકાલે સવારે 10 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધી આકૃતિ આર્ટ ગેલેરી છે અહીંયા.
હા, બસ એક પેઇન્ટિંગ છે, મ્યુઝિક છે, એક કોઈ પણ જાતની આર્ટ એક મેડિટેશન છે. તમે એ ક્યારે બી કરો ને ત્યારે તમારા મગજની શાતા તમારી ઇન્દ્રિયો પર કાબુ આવે છે અને તમે ધીરે ધીરે ઠાકોરજીની નજીક પહોંચો છો. અને એ જ મારે મેસેજ આપવો છે કે 50 પછી બહેનો ક્યારેક આઈડિયલ થઈ જતા હોય છે. આપણી પાસે આપણામાં હુનર છે જ અને એને આપણે બહાર લાવવાનું છે. ગમે તે હિસાબે, ઈધર એ રસોઈ હોય, ઈધર એ પેઇન્ટિંગ હોય, ઈધર એ મ્યુઝિક હોય, ઈધર એ ડાન્સ હોય, કોઈ નાનમ નથી. બસ બહાર નીકળો અને પોતાની શક્તિનું પ્રદર્શિત કરો તમે.